ભાવનગર જિલ્લાના સિહોરના દેવગાણા ખાતે કિસાન ક્રાંતિ ટ્રસ્ટે ભાજપ યાત્રા રોકીને યાત્રાનો વિરોધ કર્યો હતો. ખેડૂતોની એક જ માંગ, ડુંગળીના નિકાસ પરના પ્રતિબંધને હટાવવાની માંગને પગલે યાત્રા રોકી વિરોધ કર્યો હતો. ખેડૂતોએ ડુંગળીના હાર પહેરીને વિરોધ દર્શાવ્યો હતો. યાત્રા દેવગાણા ખાતે આવી પહોંચતા ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જો કે બાદમાં ખેડૂતોની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી હતી. જો કે અત્રે એ પણ ઉલ્લેખનીય છે કે વિરોધ કરવામાં માત્ર ગણતરીના લોકો હતા.
સીધો તો એમ કપાસના હાર પહેરીને આવે છે.
આપણે આજનો કાર્યક્રમની શરૂઆત કરીએ તો પધારેલા મહાનુભાવશ્રીઓને નમ્ર વિનંતી કે દીપ પ્રાગટ્ય માટે પધારે. મહાનુભાવશ્રીઓ.